ત્યારે કોંગ્રેસના સ્થાપના દિવસની ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉજવણી કરવામાં આવી ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિમાં ધ્વજનું આરોહણ કરવામાં આવ્યું આ પ્રસંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા શહેર પ્રમુખ સલીમ અમદાવાદી ઝુબેર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા

ભરૂચ જિલ્લા તેમજ ગુજરાતવાસીઓ અને હિન્દુસ્તાન વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આજે વર્ષ પૂર્ણ થાય છે ત્યારે સ્થાપના ત્યારે હું બધાને પાઠવું છું કોંગ્રેસનું યોગદાન આઝાદી થી લઈ આ દેશના બધાને અમલ કરવાથી લઈ અને સોય પણ નથી બનતી તે હિન્દુસ્તાનને આજે વિકાસની ફલક પર લઈ જનાર માત્ર કોંગ્રેસ પાર્ટી છે ત્યારે એ સ્થાપના દિવસના દિવસે એ પાર્ટીનો સભ્ય છે એનો મને ખૂબ ગર્વ છે કે કોંગ્રેસ પાર્ટી જે આઝાદીમાં આ હિન્દુસ્તાનને આઝાદ કરવામાં ખૂબ મોટો રોલ છે એ પાર્ટીનો સભ્ય છું સ્વતંત્રતા લોકશાહી બચાવવામાં અને સર્વધર્મ સંભાવવા માનનારી પાર્ટીનો સભ્ય છું એનો મને ગર્વ છે